આગામી અષાઢી બીજમાં ડાકોરમાં જે પરંપરાગત રીતે રથયાત્રા ઉજવીએ છીએ, આમાં મંદિર પ્રશાસન સાથે વહીવટીતંત્રના સારી રીતે સંકલન થાય અને આ સમગ્ર આયોજન પોલીસમાં ક્લોઝ કોર્ડિનેશનમાં થવાના છે, તો બધા પાસાઓની એક સમીક્ષા કરવામાં આવી અને અમુક સૂચન કરવામાં આવ્યા, તાકી જે પચીસ હજાર જેવા લોકો જે આ રથયાત્રામાં જોડાવનાર છે એને કોઈ પ્રકારની અવગડ નહીં થાય અને કોઈ અવ્યવસ્થા ઊભી નહીં.
આગામી જે અષાઢી બીજના દિવસે ડાકોર ખાતે જે રથયાત્રા નીકળનાર છે એની તમામ તૈયારીઓ થઈ ગઈ છે. વહીવટીતંત્ર, પોલીસ તંત્ર, કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં આ બાબતમાં વિગતવારની મિટિંગ થઈ અને તમામ જે કન્સર્ન ડિપાર્ટમેન્ટ છે એ તમામને સૂચના આપી અને કોને શું અગત્યનું કામ કરવાનું છે એ બધું વ્યવસ્થિત રીતે કોઓર્ડિનેશન થઈ ગયું છે. અને જે પોલીસ બંદોબસ્તની વાત છે તો પોલીસ બંદોબસ્ત સમગ્ર જે સાડા નવ કિલોમીટરનો રૂટ છે, મંદિર પરિસર છે, એ તમામ માટે એક ડીવાયએસપી, પીઆઈ, પાંચ પીએસઆઈ, એકસો પચાસ જેટલી પોલીસ, મહિલા પોલીસ, હોમગાર્ડ, જીઆરડી તમામનો બંદોબસ્ત સુવ્યવસ્થિત રીતે ગોઠવી દેવામાં આવેલો છે કે જેથી કરીને જે કંઈ દર્શનાર્થીઓ આવે છે એ સરળતાથી દર્શન કરી શકે અને રથયાત્રામાં સારી રીતે ભાગ લઈ અને આનંદ લઈ શકે.